ભલા, રૂથના જીવનના વિશે હું તમને સંક્ષેપમાં જણાવીશ એમ વિચાર્યું. રૂથના જીવન વિશે સંક્ષિપ્તમાં બતાવવું થોડું મુશ્કેલ છે. રૂથ તો એક અદ્ભુત આત્મિક એવી સ્ત્રી હતી. રૂથ તો એક અદ્ભુત આત્મિક અને વિશ્વાસુ સ્ત્રી હતી કે જેણે પરમેશ્વરને પ્રેમ કર્યો એવી સ્ત્રી. તેના જીવનમાંથી ઘણી બાબતો શીખી શકીએ છીએ. આપણે જે વાંચ્યું છે તેમાંથી હું ફરીથી 19મી કલમ વાંચું છું. તેની સાસુએ તેને પૂછ્યું, આજે તું ક્યાં કામ કરીને આવી? ક્યાં આગળ સડો એકઠો કર્યો? ક્યાં આગળ કામ કર્યું? રૂથ ઘરે આવી. રૂથ પરિશ્રમથી કામ કરીને ઘરે પાછી આવી. તેની સાસુએ જવની એ પોટલીને જોઈને, સવારે તો તું ખાલી હાથે ગઈ હતી અને સાંજ પડતા આ નાના પોટલા સાથે અથવા થોડો પોક લઈને આવે એવી મારી આ વહુ આટલું મોટું પોટલું લઈ આવી છે. પોતાની સ્થિતિ, પોતાની અપેક્ષાથી મોટું એવું ટોપલું લઈને આવી હતી ત્યારે તેને આશ્ચર્ય થયું. ત્યારે નાઓમીએ ભારે પ્રશ્નોની વર્ષા કરવાનો આરંભ કર્યો. દીકરી, તું કયા ખેતરમાં ગઈ હતી? ક્યાં કામ કર્યું? આ રીતે પ્રશ્ન કરવાનો આરંભ કર્યો. રૂથે તાપમાં પણ કામ કર્યું, નીચે વળીને કમર ઝુકાવીને કામ કર્યું, માથું ઊંચું કર્યા વગર કામ કર્યું, કોઈ દખલ વગર કામ કર્યું. ઘરે આવતા જ તેની સાસુ પ્રશ્ન કરવાનું શરૂ કરે છે. રૂથનું જીવન આપણ સર્વને માટે પ્રોત્સાહન આપે છે. એ તો અદ્ભુત મોડલ છે, અદ્ભુત આદર્શ છે. રૂથના જીવનથી આપણે ઘણા બધા ગુણો શીખીએ છીએ. આજે બીજા ચાર ગુણો વિશે હું તમારી આગળ વહેંચીશ. રૂથ કશું પણ છુપાવતી નહોતી. ઘરે આવતા નાઓમીએ પૂછ્યું, તું ક્યાં કામ કરી આવી? પૂછવાથી તમારે શું છે? શાંતિથી ખાઈ શકો છો? હું મહેનત કરીને આવી. તમને જે જોઈએ હું લાવીને આપું છું ને. તમને કોઈ તકલીફ પડે છે? અરે, હું જ્યાં કામ કરું તમારે શું છે? કોઈની બી સાથે કામ કરું શું છે? જેની સાથે કામ કરું એ કરું શું છે? જેની સાથે કામ કરું તમારે શું છે? જ્યાં આગળ કામ કરું તમારે શું છે? મોં બંધ કરીને ચૂપચાપ ખાઈ લો. આ પ્રમાણે કહેનારી બિલકુલ નહોતી. કૃપા કરી ધ્યાન આપજો, સામાન્ય રીતે પિતા હોઈ શકે છે, મા હોઈ શકે છે. મોડા ઘરે આવે તો પૂછે, દીકરા કેમ 7 વાગે તો આવી જવું જોઈએ, 11 વાગે આવો છો, ક્યાંથી આવ્યા? આ રીતે પૂછવાથી જો તેને ગુસ્સો આવે છે તો સમજી લો કે તેની પાછળ કોઈ પાપ છુપાયેલું છે. સમય પર છોકરીએ ઘરે આવવાનું હતું, પરંતુ થોડું મોડું આવતા જો મા પૂછે છે કેમ મોડું થયું, આ રીતે પૂછતા જ એકદમથી ગુસ્સે થઈને, અરે મા, તમે આ રીતે પ્રશ્ન કરો છો, આ રીતે પૂછશો તો જોઈ લેજો. જો છોકરી આ રીતે જવાબ આપે છે તો તેના મોડા આવવાની પાછળ કોઈક પાપ છુપાયેલું છે. પતિ હંમેશા વહેલા ઘરે આવતા હતા, પરંતુ આ સમયે મોડા આવી રહ્યા છે, બરાબર ટહેલતા ટહેલતા આવ્યો છે. પત્નીએ પૂછ્યું, શા માટે આટલા મોડા આવ્યા? બસ આ રીતે પૂછવાથી કોઈપણ પતિને જો ગુસ્સો આવે છે, સમજી લો તેની પાછળ કોઈક પાપ છે. મહિનો થતાં ચોક્કસ જો વેતન લઈને આવતા, પરંતુ મહિનો થઈ ગયો, 2 તારીખ, 4 તારીખ, 5 તારીખ થઈ ગઈ, વેતન નથી આપતા. અરે શું થઈ ગયું પગારનું? બસ પૂછતા જ પતિને ગુસ્સો આવે છે તો સમજો કંઈક ગરબડ છે. ઘરના ખર્ચને માટે, રાશનને માટે, ભાડાને માટે પતિ પૈસા આપ્યા પછી ફરીથી પત્ની જો પૈસા માંગે છે, અરે કાલે તો લીધા હતા, 15,000 લીધા હતા, 20,000 લીધા હતા, ફરીથી આવીને પૈસા માંગે છે, જે લીધા હતા એનું શું કર્યું? આ રીતે જો પતિ પૂછે છે અને પત્ની તેનો ઉત્તર આપવાની જગ્યાએ જોરથી ગુસ્સે થઈ ગઈ તો સમજો કંઈક ગરબડ છે. કૃપા કરી ધ્યાન આપજો, એક વ્યક્તિ પ્રશ્ન કરવાથી એ પ્રશ્નનો યોગ્ય જવાબ આપવાની જગ્યાએ જો ગુસ્સો પ્રતિભાવમાં બતાવો છો તો થોડું વિચારવું પડશે. બધા જ વિષયોમાં એવું ના હોય ને, કેટલાક વિષયમાં. કાઈન, તારો ભાઈ ક્યાં છે? ક્રોધિત થયો. કેમ? શું હું મારા ભાઈનો રખેવાળ છું? જો તું સારું કરતો તો શા માટે ક્રોધિત થાય છે? જો તું ભલો સ્વભાવનો વ્યક્તિ છે તો શા માટે ગુસ્સો આવે છે? રૂથ જ્યારે ઘરે આવી, નાઓમીએ તેને પ્રશ્ન કર્યા. રૂથ ક્રોધિત ના થઈ. કારણ જાણો છો? ગુસ્સે થનારું કામ તેણે ના કર્યું. ખરાઈ અને ઈમાનદારીથી રહેનારી એક સ્ત્રી તરીકે પોતાને તેણે પ્રગટ કરી હતી. તેણે જ્યાં કામ કર્યું હતું ચોખ્ખે ચોખ્ખું જણાવી દીધું. જ્યારે હું સડો વીણવા માટે ગઈ હતી ને, હા દીકરી, ઘણા ખેતરો હતા. પૂરા મનથી મેં પ્રાર્થના કરી, પ્રભુ પિતા, તમે જ અમારા પ્રભુ છો, મને સહાય કરજો, તમારા સિવાય અમારો કોઈ આધાર નથી. આ રીતે વિશ્વાસની સાથે એક એક પગલું આગળ વધતા ગઈ હતી ને માં. એક ખેતર જોયું, તેમાં ઘણા કામ કરતા હતા, તેમાં ગઈ.
આ લોકો સારા હતા, વિધવાઓને માટે, અનાથોને માટે કેટલોક અનાજ રાખી મૂકતા. તે દાસોની પાસે કામ કરાવનાર તેમના માલિકની પાસે જઈને કહ્યું, શું હું કણસલા વીણી શકું? હું તો નાઓમીની પુત્રવધુ છું, વિધવા છું. આ રીતે મેં કહ્યું. ઠીક છે, વીણી લો એમ કહ્યું. હું વીણવા લાગી. ઠીક છે દીકરી. હા, તે ખેતર કોનું હતું? એ ખેતર તો બોઆજનું હતું. બોઆજ નામના માલિકના ખેતરમાં હું કામ કરતી હતી. જ્યાં આગળ કામ કર્યું તે બતાવતા એને શરમ ના લાગી. કામ કરવાના સ્થાનમાં કોની સાથે ઓળખાણ થઈ તે કહેતા પણ તેમાં કોઈ શરમાનું નહોતું. તે કામ કરીને જ્યારે ઘરે આવી, કોની સાથે કામ કર્યું, કોના ખેતરમાં કામ કર્યું, ઘરે આવીને તે પ્રગટ કરતા તેને બિલકુલ પણ શરમાવું ના પડ્યું, છુપાવ્યું નહીં, કોઈ રહસ્ય એણે મેન્ટેન ના કર્યું. પરંતુ આજે ધ્યાનથી સાંભળો, ઘણા લોકો પત્નીને ખબર જ નથી હોતી કે તમે ક્યાં કામ કરો છો. ઘરના લોકોને બિલકુલ ખબર નથી હોતી કે તમે ક્યાં કામ કરો છો. હંમેશા તમારા ખિસ્સામાં પૈસા ભરેલા હોય છે, હંમેશા તમારું પોકેટ તો રૂપિયાથી ભરેલું હોય છે. જ્યારે જુઓ ત્યારે મોંઘો સામાન ખરીદો છો, જ્યારે જુઓ ત્યારે સારો સેલફોન વાપરો છો, નવા નવા વસ્ત્રો પહેરો છો, અનેક પ્રકારની વસ્તુઓ ખરીદો છો. ઘરમાં રહેનારા લોકોને સમજાતું નથી કે તમે પૈસા ક્યાંથી લાવો છો. બસ પૂછે એટલે જોરથી બોલો છો, ગુસ્સામાં ઉત્તર આપો છો. છે કોઈ આપણી મધ્યે? બધું જ ગુપ્ત છે. જ્યાં નોકરી કરો છો એ પણ રહસ્ય છે. કોઈને ખબર નથી તમે ક્યાં નોકરી કરો છો, ક્યાં કામ કરો છો, કેવી રીતે આટલું ધન કમાવ છો, કેવી રીતે આટલું બેંક બેલેન્સ વધારતા જાઓ છો, ક્યાંથી કમાઈને વાહન, વસ્તુઓ બધું જ તમે ખરીદી રહ્યા છો. જાણે બધું સિક્રેટ છે. એ જ પ્રમાણે જો સ્ટુડન્ટ્સને જોઈએ તો ઘરથી બહાર જાય છે તો તે સ્કૂલમાં જાય છે કે પછી કોલેજમાં જાય છે કે પછી યુનિવર્સિટી જાય છે કે ફ્રેન્ડ્સની સાથે ફરી રહ્યા છે કે પછી પાર્કમાં પાપમય કામ કરે છે. મોડા મોડા ઘરે આવવાથી માતા પિતા પૂછે છે, કેમ, શા માટે મોડા આવો છો? બધું રહસ્ય, બધું જ જાણે ગુપ્ત છે. માને નથી ખબર, પિતાને નથી ખબર. પુત્ર સવારે ઘરેથી બહાર નીકળે છે, સાંજે પાછા ઘરે આવે છે, પરંતુ કોઈને ખબર નથી ક્યાં જાય છે, ખબર નહીં, કોની સાથે રહે છે ખબર નહીં. પૂછે તો ગુસ્સો કરે છે. તમારા માતા પિતાને બિલકુલ ખબર ના પડે, બધાથી છુપાઈને શું તમે એવું જીવન જીવી રહ્યા છો શું? તો પછી સાંભળો, તમારું જીવન એ સાચું જીવન નથી.
સહજ રૂપે પાપ કરનાર વ્યક્તિ એ રહસ્યમય જીવનને મેન્ટેન કરે છે. વાલાઓ, ફળ ખાવાની મના કરવાથી પહેલા હવાએ ખાધું, ત્યાર પછી આદમે ખાધું, બંને સાથે મળી ફળ ખાધું. પરમેશ્વરની વિરુદ્ધમાં પાપ કર્યું. જ્યારે તેમને ખબર પડી કે તેઓ નગ્ન છે, પરમેશ્વરે તેમને પોકાર્યું, આદમ, તું ક્યાં છે? જ્યારે પરમેશ્વરે બોલાવ્યા ત્યારે આદમ અને હવા જલ્દીથી જઈને ઝાડીઓની મધ્યમાં જાણે છુપાઈ ગયા. એક રહસ્યમય જગ્યાને તેમણે શોધવી પડી. કેમ તેમને છુપવું પડ્યું? શા માટે રહસ્ય છે? કેમ છુપાવવું પડ્યું? કોઈને જોવા ના મળે. શા માટે તેમણે છુપાવવું પડ્યું? કે જ્યારે તેમનામાં પાપે પ્રવેશ કર્યો ત્યારે છુપાવવું પડ્યું. રહસ્ય જીવનની શરૂઆત થઈ ગઈ. રૂથ તો ટ્રાન્સપરન્ટ, ચોખ્ખું જીવન ધરાવતી સ્ત્રી હતી, એવી કે જેની કોઈ છુપી વાત નહોતી, જેનામાં કોઈ રહસ્ય નથી, તેવી અદ્ભુત સ્ત્રી હતી. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ અને બહેનો, હું તમને પૂછું છું, તમારા જીવનમાં આવી ગુપ્ત વાતો શા માટે આવા રહસ્ય છે? તમારું સેલફોન એક રહસ્યનું યંત્ર છે, માનો છો કે નહીં? વાલા સાંભળો, જે તિજોરીમાં અધિક ધન હોય છે, જે તિજોરીમાં અધિક સોનું હોય છે, તેને લોક હોય છે. કોઈ જોઈ ના જાય, કોઈને ખબર ના પડી જાય, કોઈ લઈ ના જાય. મોંઘી તિજોરી, બે ચાર ચાવી, તેનો પાસવર્ડ, એવી તિજોરી રાખે છે જેથી કોઈને ખબર ના પડી જાય. હું પૂછું છું, તમારા સેલફોનમાં લોક છે? પાસવર્ડ હોય છે? કેટલાક લોકો પેટર્ન રાખે છે, પાસવર્ડમાં પેટર્ન સેફ હોય છે. આ રીતે એ પાસવર્ડ ખોલતા જ્યારે પેટર્ન મારતા હોય છે ત્યારે આપણું તો મોં આમ તેમ ફરતું હોય છે. વિચિત્ર વાત એ છે કે પ્રશ્ન એ થાય, ખરેખર એને યાદ કેમનું રહે છે? શા માટે આટલી કઠણ પેટર્ન રાખી છે? રહસ્ય. તેમાં શું છે કોઈને ખબર ના પડી જાય. તમે કોની કોની સાથે વાત કરો છો પતિને ખબર ના પડે, કોની કોની સાથે વાત કરો છો પત્નીને ખબર ના પડે, કયા છોકરાની સાથે ફરો છો, કઈ છોકરીની સાથે ફરો છો, માતા પિતાને ખબર ના પડી જાય. તમારો સેલફોન પણ એક રહસ્ય છે, તમારું લેપટોપ એક રહસ્ય છે, તમારું બેંક બેલેન્સ એક રહસ્ય છે, તમારી કમાણી એક રહસ્ય છે, કોઈને ખબર ના પડી જાય. કેવી રીતે કમાવ છો, શું શું કરીને કમાવ છો, કોઈને ખબર ના પડે. કોઈને ખબર ના પડવી જોઈએ ક્યાં કામ કરો છો, કોઈને ખબર ના પડી જાય. ભલા જુવાન ભાઈઓ બહેનો, તમે કોલેજ જાઓ છો, જો તમારી માં પૂછે, બેટી તું આજે કોલેજ ગઈ હતી, ત્યાં શું ભણાવ્યું, નવી નવી કોલેજમાં ગઈ છે, સહજ રૂપે મિત્ર થાય છે ને? તારી સહેલીઓ કેવી છે? અરે તારે શું છે મમ્મી? કેમ બેટા ગુસ્સો કરે છે? ફ્રેન્ડ્સ કોણ છે? કોની સાથે મિત્રતા કરે છે? એક મા પ્રેમથી પૂછવાથી તે ગુસ્સે થાય છે, બતાવતી નથી, જણાવવાની હિંમત નથી. કેમ જાણો છો? તેમણે જે મિત્રતા બનાવી છે તે પાપથી ભરેલી છે. જે પ્રેમના સંબંધો તેમણે બાંધ્યા છે તે મોહ અને કામુકતાથી ભરેલા છે. એટલા માટે બાળકો માતા પિતાને જણાવતા નથી. ઘણા માતા પિતા મારી પાસે આવીને રડે છે, પાસ્ટરજી, મારી દીકરી ખૂબ સારી છે, મારી દીકરી ખૂબ જ બુદ્ધિમાન છે, માથું ઊંચું કરીને જોતી જ નથી. ઠીક છે, આટલી સરસ દીકરી વિશે તમે કેમ કહો છો? તે તો જતી રહી છે. શું કહો છો? તે મળતી નથી. આ શું કહો છો? તે તો ખૂબ સારી છે એમ કહ્યું ને. માથું નમેલું જ રાખે છે, કદી ઊંચું પણ નથી કરતી. આવી સારી છોકરી, આવી તમારી દીકરી છે ને? જતી રહી શું છે? ક્યારથી જતી રહી છે? લગભગ 2 અઠવાડિયા થઈ ગયા. પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન આપી છે. અમારા સર્વ સગાઓને પણ અમે ખબર આપી છે, અમારી દીકરી મળતી નથી, દીકરી ક્યાંક જતી રહી છે. અમે બધે તપાસ કરી, બધાને ખબર પડી ગઈ કે અમારી દીકરી નથી. ઠીક છે, પછી શું થયું? તેને કોઈની સાથે પ્રેમ થઈ ગયો, એની સાથે નાસી ગઈ. મેં પૂછ્યું, ક્યારથી બહેન? સ્કૂલના સમયથી ચાલતું હતું. ક્યારથી? સ્કૂલમાં અભ્યાસ કરતી હતી ત્યારનું ચાલે છે પ્રેમની વાત. હવે પીજી કરે છે. 10th ક્લાસથી પ્યાર શરૂ થયો, પણ માતા પિતાને ખબર ના પડી. ઇન્ટરમીડિયેટ 2 વર્ષ, ડિગ્રી 3 વર્ષ, પીજી 2 વર્ષ, 7 વર્ષથી કેટલું બધું રહસ્યમય જીવન જીવે છે. વાલા બહેનો, કેટલું રહસ્યમય જીવો છો. વળી કેટલાક લોકો કેટલું બધું ખુલ્લું જીવન જીવતા હોય છે. ઘરના રહસ્યોને પ્રચાર કરવામાં સ્ત્રીઓ જેવું મહાન કોઈ નથી. અરે એ જ પ્રમાણે કેટલાક લોકો જ્યારે ભૂલ કરે, તેમને જણાવે ત્યારે છુપાઈને રાખવામાં તે બિલકુલ ભૂલ ના કરે. પીએચડી કરી છે, 7 વર્ષોથી એ છોકરા સાથે ફરતી હતી, અમને બિલકુલ ખબર ના પડી. હું પૂછું છું આજના દિવસે, શું તમારા જીવનમાં રહસ્ય છે, ગુપ્ત વાતો છે? તો પછી તમારું હૃદય ટ્રાન્સપરન્ટ નથી, તમારું હૃદય તે શુદ્ધ નથી. શુદ્ધ પાણીને જુઓ, શુદ્ધ પાણીને તમે જુઓ, તે કૂવો હોઈ શકે છે, તળાવ હોઈ શકે છે, કોઈ ખાડો હોઈ શકે છે. જો કોઈ તળાવ હોય, પાણી જો એકદમ સાફ હોય તો ઉપરથી નીચે સુધી તમને બિલકુલ સાફ દેખાશે. પરંતુ જો એ પાણી ગંદુ હોય તો તેની ગહેરાઈ કેટલી છે ખબર નહીં પડે, અંદર શું છે ખબર નહીં પડે, પથ્થર છે કે માટી છે કે શું છે, તળિયું દેખાશે નહીં. જો તમારું હૃદય પણ ગંદકીથી ભરાયેલું છે તો તેની અંદર પાપની ખાઈ છે, ભયંકર કઠોર પથ્થર જેવો સ્વભાવ છે કે પછી શું છે કોઈ જાણતું નથી. આજે આપણામાં ઘણા લોકો ગંદકીથી ભરેલું જીવન જીવે છે, એટલા માટે બધું રહસ્ય કોઈને ખબર ના પડે, બધું છુપાઈને રાખે છે. તેઓ કોને મળે છે, તેઓ કોની સાથે વાત કરે છે, કોની સાથે વ્યવહાર કરે છે, કોઈને ખબર ના પડે. રૂથ કે જેના જીવનની અંદર કોઈ પણ ગુપ્ત વાત નહોતી, તેને કરેલા દરેક પ્રશ્નનો સારી રીતે જવાબ આપતી. જે ખેતરમાં કામ કર્યું જવાબ આપ્યો, કોના ખેતરમાં કામ કર્યું જવાબ આપ્યો. બિલકુલ તેના મનની અંદર ક્રોધ ના આવ્યો, ગુસ્સો ના આવ્યો, કેમ કે તેના મનમાં પાપ નહોતું, એટલા માટે હિંમતપૂર્વક જવાબ આપી શકી. વહાલાઓ, આપણે જોઈએ છે રૂથ એક નિર્દોષ જેવું જીવન જીવી, પોતાના જીવનની અંદર કોઈ ગુપ્તતા ના રાખીને તે બતાવે છે કે માં, મેં ફલાણા ખેતરમાં કામ કર્યું. એટલું જ નહીં, ત્યાં આગળ તે ખેતર સુધી પરમેશ્વર જ મને લઈ ગયા. કેવી રીતે કહી શકે છે દીકરા? કેમ કે તે ખેતરમાં હું કામ કરતી હતી ત્યારે ખેતરના માલિક આવ્યા અને તે આવ્યા ત્યારે ખેતરના બધા લોકો ઊભા થઈ ગયા. બસ તેમની આવવાની જ વાર હતી. સર્વ લોકો, બધા જ લોકો ઊભા થઈ ગયા અને તેમણે કહ્યું, પરમેશ્વર આપ સર્વને શાંતિ આપો. અને સર્વ લોકોએ કહ્યું, પરમેશ્વર આપને પણ આશીષ આપો. માં, કેટલું બધું આત્મિક વાતાવરણ હતું. મને તો ત્યાં આગળ ખૂબ જ સારું લાગ્યું. એ માલિક પણ આત્મિક હતા. મને જોઈને મારી સાથે પણ પ્રેમથી વાત કરી. હું પરદેશી છું એમ વિચારીને દયા કરી. અમારા કષ્ટો વિશે સાંભળીને તેમણે પોતાના દાસોને કહ્યું, મને તેઓ તંગ ના કરે. સાંજે મળતા મને કંઈક પોંક મળી જાય, કંઈક અનાજ મળી જાય વિચાર્યું હતું. આખી ટોકરી આપી, આટલું મોટું પોટલું બાંધી આપ્યું. તેનું કારણ શું છે? તે માલિક પરમેશ્વરના ભક્ત છે. પરમેશ્વર મને એવી જગ્યાએ લઈ ગયા. તે હિંમતથી કહેતી હતી. વાલા ભાઈઓ અને બહેનો, આપણે રૂતની જેમ કહીએ, યહોવા પરમેશ્વરે જ, તમે જ મારા પરમેશ્વર છો. તમારા તરફ જ મારું મન છે, તમારી પર જ મારો આધાર છે. આ રીતે જો આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરીશું, જેમ બાઇબલ જણાવે છે કે તેમનું જ સ્મરણ કરીને તમારા બધા કાર્ય કરો, ત્યારે તે તમારે માટે દરેક રસ્તા પાધરા કરશે. જ્યારે તેણે સંપૂર્ણ રીતે પોતાના જીવન પર પરમેશ્વરને અધિકાર આપ્યો, પરમેશ્વરે સંપૂર્ણ રીતે તેને કોની પાસે લઈ ગયા જાણો છો? જે તેના જીવનની અંદર અર્થ આપી શકે છે, જે તેના જીવનમાં સહારો બની શકે છે, જે તેના જીવનને આશીષમાં ફેરવી શકે છે, એવા વ્યક્તિ પાસે પરમેશ્વર તેને દોરી ગયા. એટલું જ, તેના જીવનને નાશ કરનારા લોકો પાસે ના લઈ ગયા.
એટલું જ તેને આત્મિકતાનો નાશ કરનારા લોકો સાથે પરમેશ્વરે પરિચય ના કરાવ્યો. કોની સાથે પરિચય કરાવ્યો? આત્મિક સાથે પરિચય કરાવ્યો. આજે ઘણા લોકો નોકરી કરવાની જગ્યાએ પરિચય વધારે છે, કામ કરવાની જગ્યાએ પરિચય વધારે છે, અભ્યાસ કરવાની જગ્યાએ પરિચય વધારે છે, મિત્રતા વધારે છે. હું પૂછું છું, તમારી મિત્રતા, જે પરિચય તમે સ્થાપિત કરો છો, તે તમારી આત્મિકતાને વધારે છે કે આત્મિકતા બગાડે છે? તમને વધુ પવિત્ર બનાવે છે કે તમારી પવિત્રતાને બગાડે છે? તે દિવસે રૂથે જેની સાથે પરિચય થયો હતો તે હિંમતથી જણાવી શકે, તે એક આત્મિક વ્યક્તિ છે, તે એક દયાળુ છે. પરમેશ્વર પોતે મને એક ખેતરમાં લઈ ગયા. અદ્ભુત પરિચય છે. જો તમે પરમેશ્વરના સંતાન છો, પરમેશ્વર પર વિશ્વાસ કરો છો, પરમેશ્વર તમને દોરશે. તમારા જીવનને ઉન્નતિ કરી શકે તેવા સ્થાનમાં, તમારું તમારા પરિવારનું પોષણ કરી શકે એવી જગ્યાએ, તમારા જીવનનો કોઈ અર્થ મળી શકે, તમારા જીવનની અંદર આત્મિકતા વધી શકે એવી જગ્યાએ જ પરમેશ્વર દોરી જશે. એટલું જ છે. વચનની વિરુદ્ધમાં, પરંતુ પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં બિલકુલ પરમેશ્વર તમને લઈ નહીં જાય. પવિત્ર પરમેશ્વર પિતા, રૂથના જીવનમાં કોઈ રહસ્ય નહોતું, કોઈ ગુપ્ત વાત નહોતી. તે જ્યાં કામ કરીને આવી, કોની સાથે કામ કરીને આવી, ક્યાં કામ કરતી હતી, તે સર્વ નિર્ભય રીતે કહી શકી. એક અદ્ભુત વ્યક્તિત્વની હતી. પરંતુ આજના સમયમાં જુવાનો, જુવાન છોકરા છોકરીઓ અભ્યાસ કરવાની જગ્યાએ પાપમય કાર્યોને વધારી રહ્યા છે. નોકરી કરવાની જગ્યાએ ઘણા લોકો પોતાને પતિ છે કે પત્ની છે, બાળકો છે, બધું ભૂલી જઈને તુચ્છમય કામો કરી રહ્યા છે. પાપમય પરિચયોને વધારીને પરિવારોને નાશ કરે છે. પરંતુ રૂથ એવી નહોતી. પિતા, અમે વચન અનુસાર જીવીને જીવનના અંત સુધી વિશ્વાસુ રહી શકીએ, પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.